ગુજરાત પોતાના ભ્રષ્ટાચાર માટે સત્તાનો દુરુપયોગ કરી અને લોકોની જાનની પરવા કર્યા વગર બેફામ બન્યા છે તાજેતરમાં માં જ સિટી બસ ના એક લાયસન્સ વગરના અને કદાચ દારૂ પીધેલી હાલતમાં ડ્રાઈવર ચાર લોકોની જિંદગી છીનવી અને અનેક લોકોને ઘાયલ પહેર્યા પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર ના છૂટકે આઈપીએસ અને આઈએસ પણ આ ભાજપનો ભ્રષ્ટાચાર નો ભાગીદાર થવું પડે આજે સિટી બસના કોન્ટ્રાક્ટરને હજી નાતો પકડવામાં આવ્યા છે એના ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરે કે અમારા કોઈ ફોન ઉપાડતું નથી ત્યારે આ સંજોગોમાં એના જે વિક્રમ ડાંગર છે એમને બચાવવા માટે થઈ અને આખી સરકાર અને આયા આખું રાજકોટનું ભાજપ કેમ કે એને ભ્રષ્ટાચારના પૈસા પૂરા પાડવામાં એ કાર્યકર દ્વારા આવતા હોય ઉભું રહી ગયું છે પોલીસ પણ એમાં જોઈએ એવી એક્શન લીધી નથી આરટીઓ પણ કીધું કે કોઈ બ્રેક ફેલ થઈ નહોતી ત્યારે આ ભ્રષ્ટાચારના મૂડમાં બેદરકારી દાખવી અને આપણને કાંઈ પણ ન થઈ શકે કેમ કે સરકાર અને ભાજપની સરકાર આપણને બચાવશે આ માનસિકતામાં સુરતના અગ્નિકાંડથી લઈ બરોડાનું હરણીકાંડ લઈ અને રાજકોટનું ટીઆરપી ઝોન હોય કે મોરબીની પુલ તૂટવાની વાત હોય બધે જ એક અધિકારીઓને નામ પૂરતા થોડા મહિના જેલમાં રાખી અને ભ્રષ્ટાચાર કરનારાઓ એ ભાજપના આંકાઓને બચાવી લેવાનું આ ભાજપનું આ લોહીના ગુણ બની ગયા છે